ભાભર જૂના જાગીરદાર સમાજ યુવક મંડળના પ્રમુખ અને મંત્રીની વરણી કરાઈ. ભાભર જૂના જાગીરદાર સમાજના યુવક મંડળના ટ્રસ્ટીઓની વરણી માટે આજરોજ ચારણ માતાજીના મંદિરે મિટિંગ યોજાઈ હતી, જેમાં સમાજ દ્વારા ચારે માઢના 11 વ્યક્તિઓની પસંદગી કરવામાં આવેલ, જેમાં પ્રમુખ અને મંત્રીની વરણી માટે ચિઠ્ઠી ઉછાળીને વરણી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ, જેમાં પ્રમુખ તરીકે ભરતસિંહ રાઠોડ અને મંત્રી તરીકે બલુભા રાઠોડની ચિઠ્ઠી મંદિરના પૂજારીના હસ્તે ખેંચવામાં આવી હતી, જેમાં સમાજના વડીલો અને આગેવાનોએ નવનિયુક્ત પ્રમુખ અને મંત્રીને ફૂલહાર પહેરાવી, મોં મીઠું કરાવીને વધાવી લીધા હતા. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ બલુભા રાઠોડ, વિક્રમસિંહ રાઠોડ, બાઉભા રાઠોડ, પ્રવીણસિંહ રાઠોડ તેમજ મોટી સંખ્યામાં સમાજના વડીલો, આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહેલ.
આજ રોજ ભાભર જૂના જાગીરદાર યુવક મંડળ ટ્રસ્ટની રચના કરવામાં આવી હતી, જેમાં સર્વાનુમતે ભાઈ શ્રી ભરતસિંહ રાઠોડને પ્રમુખ તરીકે અને મોટા ભાઈ શ્રી બલુભા રાઠોડને મંત્રી તરીકે સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ગામના સર્વ આગેવાનો અને વડીલ યુવાન ભાઈઓની હાજરીમાં આ પસંદગી કરવામાં આવી અને સર્વે બંને ભાઈઓનું મોઢું મીઠું કરાવી, ફુલહાર કરી બંને ભાઈઓને શુભેચ્છા પાઠવી અને આવનાર ભવિષ્યમાં ભાભર જૂનાના સૌ સારા કાર્યોમાં સારી રીતે કાર્યો કરે તેની શુભેચ્છા પાઠવી, આશીર્વાદ આપ્યા.